પાલનપુરના લક્ષ્મીપુરા ગામમાં આવેલી રેલવે ફાટક બંધ કરાતા 15થી 20 ગામોના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગ્રામજનો આજે વિશાળ રેલી યોજી આંદોલનનું રણશીંગું ફૂંકવાના હતા, ત્યારે હરકતમાં આવેલા તંત્ર દ્વારા ખાતરી આપતા રેલી મોકૂફ રહી ગઈ. Palanpur અમદાવાદ રેલવે કોરિડોરને લઈને લક્ષ્મીપુરા ગામના વર્ષો જૂની રેલવે ફાટકને બંધ કરી દેવામાં આવ્યો અને આ ફાટક બંધ થવાથી ત્રસ્ત ગ્રામજનોએ તાજેતરમાં ગ્રામસભા યોજી હતી, જેમાં રેલવે ફાટક પર બ્રિજ બનાવવાની માંગ સાથે વિશાળ રેલી યોજવાનું એલાન પણ કર્યું હતું.
આજના વસંત પંચમીના દિવસે લક્ષ્મીપુરાના ઉમિયા ચોકથી કલેક્ટર સુધી આજે જ્યારે 169 ફાટક બંધ થઈ ગઈ અને એના ઉપર ઓવરબ્રિજ નહોતો બનવાનો હતો, પણ છેલ્લા 2 વર્ષથી એનું કોઈ કાર્ય થયું નથી, એના માટે એક રેલીનું આયોજન કરેલ હતું. પરંતુ જ્યારે અંદર જઈ સત્તાધારી પક્ષોનો અધિકારીઓ સાથેની ગઈકાલે કલેક્ટરશ્રીની સીધી ઇન્સ્ટ્રક્શન સાથે એસડીએમ સાથે મિટિંગ કરવામાં આવી અહીંની વિકાસ સમિતિએ, અને ત્યારે શું શું તકલીફો હતી એમને જાણકારી આપી અને જાણકારીના અંતે જેમ મોદી સરકાર ગેરંટીની સરકાર, એ રીતે અમે પણ કહ્યું કે તમે અમને ગેરંટી આપો. જ્યારે મોદી સાહેબ એમ કહે કે હું ગેરંટી આપું છું તો તમે અધિકારી પણ અમને ગેરંટી આપો, ત્યારે એમને બાંહેધરી આપી કે આ બ્રિજનું કામ 2 મહિનાની અંદર અમે ચાલુ કરીશું, પરંતુ જેટલા ટેકનિકલ જે પ્રોબ્લેમો છે એ ટેકનિકલ પ્રોબ્લેમો તમે અમને ઝડપથી થોડું સહાનુભૂતિ બતાવો, કન્સેન્ટ અપાવો તો ઝડપથી કામ થશે. એટલે એસડીએમ સાથેની મિટિંગ અને કલેક્ટર શ્રી સાહેબની સત્તાધારી રીતે અમને ઇન્સ્ટ્રક્શન આપી અને અમે તમને એમને કહ્યું કે અમે આ રેલી તમે એમને બાંહેધરી આપી છે, ગેરંટી આપી છે, માટે આજે અમે એને મોકૂફ રાખીએ છીએ. પરંતુ જો આ 2 મહિનાના અંદર અમારી વિકાસ સમિતિ દર અઠવાડિયે દર શુક્રવારે એમની સાથે વાત કરશે અને દર અઠવાડિયે કેટલું કામ થયું છે એનો રિપોર્ટિંગ અમારા ઉમિયા ચોકમાં લખાશે કે ભાઈ કોના સંપાદનમાં કોની જમીન કપાણી, કેટલા પૈસા મળ્યા, શું વળતર થયું, એનો રિપોર્ટિંગ દર શુક્રવારે થશે. દર શુક્રવારે કમિટી ત્યાં જશે અને મળશે. અને અમે આશા રાખીએ છીએ કે અમારે કોઈ મહા
મહત્વના જે પ્રમાણે સમાચાર છે ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર